Chhotaudepur જિલ્લા નેશનલ હાઈવે નંબર છપ્પન પર મેરિયા નદીનો બ્રિજ મુશ્કેલીનું કેન્દ્ર બન્યો. જર્જરિત બ્રિજ અને જનતા ડાયવર્ઝનથી લોકો હાલાકી ભોગવી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં પસાર થતો નેશનલ હાઈવે નંબર છપ્પન પર આવેલો મેરિયા નદીનો બ્રિજ હાલમાં લોકો માટે મોટી સમસ્યાનું કેન્દ્ર બની ગયો છે. વર્ષો જૂના આ બ્રિજની સ્થિતિ અત્યંત જર્જરિત બની જતા તંત્ર દ્વારા તેને ભારદારી વાહનો માટે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો અને તંત્રના નિર્ણય મુજબ હવે માત્ર સોળ ટન સુધીના વાહનોને જ બ્રિજ પરથી પસાર થવાની મંજૂરી આપવામાં આવી છે, જ્યારે ભારે વાહનો અને રેતી ભરેલા ટ્રકો માટે નદીના પટમાં તાત્કાલિક રૂપે જનતા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. પરંતુ રાહત માટે બનાવાયેલું આ ડાયવર્ઝન હવે આફતનું કારણ બની રહ્યું છે. જનતા ડાયવર્ઝન કાચા માર્ગ પરથી પસાર થતું હોવાથી રેતી અને માટીનું ધૂળનું સામ્રાજ્ય મેરિયા નદીના બંને કાંઠે ફેલાઈ ગયું છે. રેતી ભરેલી ટ્રકો અને અન્ય વાહનો પસાર થતા સમયે ધૂળના વાદળો ઉડતા હોય છે અને જેના કારણે હાઈવે પર દ્રશ્યતા ઘટી જાય છે. વાહન ચાલકો માટે અકસ્માતનો ખતરો સતત તોળાઈ રહ્યો છે. સ્થાનિક રહેવાસીઓ જણાવે છે કે સતત ઉડતી ધૂળને કારણે શ્વાસ લેવામાં મુશ્કેલી ઊભી થઈ રહી છે. બાળકો અને વૃદ્ધોમાં શ્વસન તંત્રના રોગોની શક્યતા વધી રહી છે.